હાલમાં દેશમાં ગરમીનો પારો પણ વધી રહ્યો છે, ત્યારે બીજી તરફ જો વાત કરવામાં આવે લોકસભાની ચૂંટણી પણ ગરમાટો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને જ્યારે આ જે સુરતની જે બેઠક છે લોકસભાની, એ બેઠક ઉપર પણ ગરમાટો જોવા મળી રહ્યો છે. હાઈ ડ્રામા થયો હતો, કારણ કે કોંગ્રેસના જે ઉમેદવાર છે એ ઉમેદવારનું ફોર્મ રદ થયું છે, ત્યારે જે ભાજપના જે ઉમેદવાર છે મુકેશ દલાલ, એ મુકેશ દલાલ અને પણ આજે ઓલપાડની અંદર ચૂંટણી પ્રચાર અર્થે આવી રહ્યા છે. ત્યારે આપણે ઓલપાડના જે લોકો છે એમના પાસેથી જે ચૂંટણીનો જે માહોલ છે એ માહોલ વિશે, મિજાજ વિશે જાણીશું. ત્યારે આપણી સાથે કેટલાક જે આગેવાનો છે એ આગેવાનો પાસેથી જાણીશું. કેવા ઉમેદવારોને પસંદ કરો છો? ઓલપાડ મત વિધાનસભામાં કેવો માહોલ છે?
ઓલપાડ મત વિસ્તારમાં મુકેશભાઈ દલાલનો ખૂબ સારો માહોલ છે. ભારતીય જનતા પાર્ટી એ નરેન્દ્ર મોદીજીના ગુજરાતમાં જે 12 વર્ષનો વિકાસ અને જ્યારથી 2014થી 2024 સુધી તેમણે 10 વર્ષ દેશમાં જે વિકાસ કર્યો છે, રોડ, રસ્તા, રેલવે લાઈનો, ગરીબોને ગેસના બાટલો હોય, સંડાસ હોય કે ઘર આપવાનું હોય, જલથી નલની વ્યવસ્થા, દરેક કાર્યો. પછી આપણે જે રીતના વિધવા બહેનોને પેન્શન, અમારા જે ઓલપાડ તાલુકાના લગભગ 7000 બહેનોને 1250 રૂપિયા દર મહિને આપે છે. જીવિકા વાજીઓ વિધવા બહેનો પર ખુશખુશાલ છે. ઓલપાડ તાલુકામાં રોડ રસ્તાથી લઈને દરેક કામો ગામે ગામ જોરદાર બન્યા છે. એટલે ઓલપાડ તાલુકો તો ભારતીય જનતા પાર્ટીમય છે જ. અમારા વિસ્તારમાંથી ખૂબ મોટી લીડ મુકેશભાઈ દલાલ તરફે રહેશે.
તો ભાજપનું ગઢ છે, અનેક વિકાસના કામો થયા છે. બીજા અન્ય એક ભાઈ છે, એમની પાસેથી આપણે જાણીશું. ક્યાં રહેવાનું છે?
મારું ઓલપાડમાં રહેવાનું છે. અમે ઓલપાડ ટાઉનના જ રહેવાસી છીએ.
કેવા કામો થયા છે અને કેવા કામોની હજુ પણ કોઈ રજૂઆત?
આપણે સમગ્ર દેશની વાત કરીએ તો દેશમાં મોદી સરકાર જ્યારથી બની ત્યારથી કામો તો ઘણા થયા છે. જેવી રીતના અમે યુવા પેઢી છે તો એક નોકરીઓ માટે, જોબ માટે જે સાહેબે એવા એરિયા હોય કે જ્યાં બધી કંપનીઓ બીજા જગ્યાએથી કંપનીઓ લાવી અને કંપનીએ કરી અને યુવા લોકોને જોબ માટે પ્રોત્સાહન મળે, નોકરી મળી રહી એમના ગામની નજીક, શહેરની નજીક, એ એક સરકારે સારું કામ કર્યું છે. સાથે સાથે આજ યુવાન અમારા ઓલપાડ તાલુકાની જ વાત કરીએ તો ઓલપાડ તાલુકાનો યુવાન આજે ઓલપાડથી હજીરા વિસ્તારોમાં ઘણી બધી મોટા મોટી કંપની છે અને ત્યાં અપડાઉન માટે 40થી 50 કિલોમીટરનું અંતર થતું હતું. તો આ સરકારે, ભારતીય જનતા પાર્ટીની સરકારે ઓલપાડથી સરસ સરસ તેનાવાળો જે બ્રિજ બનાવી અને જે ડિસ્ટન્સ 40 કિલોમીટરનું ડિસ્ટન્સ આજે 30થી 25 કિલોમીટરનું કર્યું, એક મોટું વિકાસનું કામ કહેવાય. અમારા ઓલપાડનું કામ લઈએ તો ઓલપાડમાં ગટરો હોય, પાણી હોય, રસ્તા હોય, એવું સર્વ સર્વ કામ ઓલપાડ ભારતીય જનતા પાર્ટી અને ઓલપાડ ગ્રામ પંચાયત થકી ઘણો વિકાસ થયો છે અને આ ભારતીય જનતા પાર્ટી પાછી આવશે અને જેવી રીતના અમારા પાટીલ સાહેબે કહ્યું છે કે આવતી બાર 400 પાર, એવું અમે માનીએ છીએ કે આ વર્ષે પણ 400 પાર ભારતીય જનતા પાર્ટી કરશે.
અબકી બાર 400 કે પારની વાત કરવામાં આવી છે. ઓલપાડના એક અન્ય યુવા મિત્ર છે, એમની પાસેથી આપણે જાણીશું ઓલપાડના કેવો વિકાસ છે અને કયા ઉમેદવારને પસંદ કરો છો?
મારું નામ હાલ જ્યારે પૂરું સમગ્ર ભારત દેશમાં લોકસભાનું ઇલેક્શનની પડઘમ વાગી ગયા છે ત્યારે ગુજરાતમાં અને કેન્દ્ર સરકારની ડબલ એન્જિનની સરકારની સાથે સાથે ભારતના યશસ્વી વડાપ્રધાન જે છે નરેન્દ્રભાઈ મોદી સાહેબ, તેમના નેતૃત્વમાં અનેક ઘણા વિકાસના કામો થયા છે. સ્પેશિયલી ઓલપાડ ગામમાં વાત કરીએ તો છેલ્લા 15 વર્ષમાં મુકેશભાઈ જે અહીંયાના લોકલાડીલા ધારાસભ્ય છે અને હાલ કેન્દ્રના હાલ રાજ્ય કક્ષાના મંત્રી પણ છે, તેમના નેતૃત્વમાં અનેક વિકાસના કામો કર્યા છે. અનેક અંત્યોદય ગરીબ લોકો છે તેમના વચ્ચે અમે ભાજપ સરકાર પહોંચી છે. તેને કારણે ઓલપાડ તાલુકો જે છે સમગ્ર ઓલપાડ તાલુકો ભાજપમય થઈ ગયો છે અને આ જ બધી ગરીબ લોકોની જે પ્રજાલક્ષી યોજનાઓ છે તેને લઈને ભાજપના દરેક કાર્યકર લોકોની વચ્ચે જઈ રહ્યા છે અને આ આગામી જે ઇલેક્શન છે એની અંદર ભાજપનો ભવ્યથી ભવ્ય વિજય થવાનો છે એ વાત નક્કી છે.
કંઈક ને કંઈક રીતે જે રીતના વિકાસના કામો થયા છે અને ભાજપ જ પાછા આવશે તેવી વાતો કરવામાં આવી રહ્યા છે. ત્યારે આપણી પાસે અહીં એક વેપારી આગેવાન છે, એમની પાસેથી જોડીશું. લોકસભાની ઇલેક્શન છે, ગણતરીના દિવસો પછી લોકસભાનું ઇલેક્શન થવાનું છે, કેટલી આશા છે, કેવા મતદારો ને કઈ રીતનું અહીં કામ થયા છે?
વર્ષો પહેલાં જ્યારે આજથી તમને વાત કરું કે જ્યારે 30 વર્ષ પહેલાંની વાત કરું તે સમયે ફક્ત ભાજપની ફક્ત 4થી 5 જ સીટ આવતી હતી. આજે હાલના તબક્કે જે નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં આજે નરેન્દ્રભાઈ મોદી સાહેબ કહે છે કે 400 અબકી બાર 400 પાર. હવે અબકી બાર 400 પારનું જે સૂત્ર છે એ એટલા માટેનું સૂત્ર છે કે ભારતીય જનતા પાર્ટીએ 2014 પછી ઘણા બધા વિકાસના કામો કર્યા છે અને વિકાસના કામો એટલા બધા કરવામાં આવ્યા છે અને ખાસ કરીને અમારા ઓલપાડના લોકલાડીલા ધારાસભ્ય શ્રી મુકેશભાઈ પટેલ સાહેબ, જે અમારા 155 વિધાનસભાના ધારાસભ્યશ્રી છે, અને એમને પહેલાં એવું હતું કે ઓલપાડ તાલુકામાં પાણીની સમસ્યા હતી, રોડ રસ્તાની સમસ્યા હતી અને બીજી ઘણી બધી એવો સમસ્યા હતી. વીજળી પણ તમને કહેવામાં આવે તો વીજળી પણ આખા દિવસમાં 2થી 3 વાર જતી હતી અને રાતના સમયે તો ખાસ કરીને વીજળી જતી હતી. અને બીજી વસ્તુ એ છે કે વીજળીની જે ખેડૂતની જે સમસ્યા છે કે જ્યારે પણ એમને કોઈ પણ પાણીની, ધારો કે પાણી લેવું હોય અને તે સમયે ખાસ કરીને વીજળી ચાલી જતી હતી. આ બધા જે કંઈ સમસ્યાઓ હતી એમાંથી નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકારે અને ખાસ કરીને મુકેશભાઈનું પૂરેપૂરું ધ્યાનથી આ બધી સમસ્યાઓ દૂર થઈ ગઈ છે. બીજી વસ્તુ એ છે કે આજે યુવા પેઢી સમગ્ર ભાજપની સાથે જોડાઈ છે. એનું કારણ છે કે યુવા પેઢીમાં પહેલી વસ્તુ એ છે કે પહેલાં શિક્ષણનું પ્રમાણ ઘણું ઓછું હતું અને જ્યારથી ભાજપ સરકાર આવી ત્યારથી શિક્ષણમાં અને રોજગારીમાં ખૂબ જ ફોકસ પાડવામાં આવે છે અને એના લીધે આજે જોવા જાય તો યુવા પેઢીને.